જો કંઈક દરિયામાં ગોતે છે, શું ગોતો?
હા, શું છે એવું કહેવાય,
જો દરિયામાં ગોતવા કંઈક આયા હો, મચ્છી મારો હાલો ગોતો.
શોધ કરવા આવ્યા અમે. મહાદેવર કેમ છે? હોપ કે તમે બધા મજામાં છે, મજામાં ને મજામાં રહેવાનું. Good morning. તો અત્યારે થઈ ગયું છે મોર્નિંગ. અમારે છે ને આ દમણમાં છે કેટલામાં ખબર, ત્રીજો દિવસ થઈ ગયો છે. ત્રીજો દિવસ છે. કાલે ને પરમ દિવસે અમે ધોકાના દિવસે નાઇટમાં આવ્યા હતા. કાલે આખો દિવસ રોકાણા, કાલે નાઇટ પણ અહીંયા આરામ કર્યો ને અત્યારે તો પાછા સવારે મોર્નિંગ થઈ ગઈ, વાગી ગયા છે 7. અત્યારે તો તમને બતાવું હું લોકેશન, મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે ને સવાર સવારમાં નીકળી ગયા છે બહાર. એમ જો બધા ચડાઈ કરવા માટે તો એક અહીંયા, એક અહીંયા ને એક ત્રણ ચાર જણા નીકળી ગયા. અત્યારે તો મોર્નિંગ થઈ ગઈ છે. મોર્નિંગનો વ્યૂ જોવો તમે ખાલી, મસ્ત આવે છે ને. પાણી છે ને આમ વહી ગયું છે આગળ, એટલે અમે છે ને આગળ માટો મારવા જઈએ છીએ જોવા માટે. તો જો પડી ન જાવ, કારણ કે હજી તને જાગીને સીધા થયો, બ્રશ બ્રશ કરી નાસ્તો કરીને સીધા બહાર વી આવ્યા છે. હોટલ બધી સામાન મૂકીને હજી તો નાવાનું બાકી છે, ત્યાં બહાર નીકળી ગયા છે એમ. જો આ સડ્ડો હતો, એ સડ્ડા ક્યાં જશો?
ક્યાં જતો?
તો આમ ક્યાં જશો? પાણી આવશે તો?
હજી ક્યાં આવશે?
અરે આવશે હમણાં.
જો કંઈક દરિયામાં ગોતે છે, શું ગોતો?
હા, શું છે એવું કહેવાય,
જો દરિયામાં ગોતવા કંઈક આયા હો, મચ્છી મારો હાલો ગોતો.
શોધ કરવા આવ્યા અમે. મચ્છી ગોતવા,
એમાં અંદર કઈક છે જોઈ, નીકળવું નહીં જાય.
મચ્છી મારો આયા જો બધા.
હવે મચ્છી ગોતવા નથી આવ્યા.
તમે શું કરો એ પથ્થરને?
આ અમારે ઘરે લઈ જવાનું છે, સાંડલો કરવાનો છે, તો પૂજા
આ તાર જોતવાનું જ કઈ આમાંથી
આ ઓલો પથ્થર કયો કેવાય?
કરવાનું છે.
તો તું લઈ લે,
શાલિગ્રામ.
હા, લઈ જવાનું જરૂર છે ટપવા પથ્થર.
લે જા.
એ તારે ગોતવા આવવું પડે.
કયો
અમન મારે ગયો પથ્થર.
આ પથ્થર કેવા છે?
તું તો કોકનું માથું નથી ફોડવું આપડે કઈ.
શાલિગ્રામ હોય, આખો લીસો હોય, ઈ તમારી પાસે એને એવો જોઈએ, લીસો લીસો પાણો હોય.
અરે દે ઈ દે ને મને.
નહીં નહીં, આ છે આને ઓલે પીકે પિક્ચરમાં ખબર ને, ઓલે મૂક દે પછી પાન, હા પાન કરી આમ કરીને લગાડે, બધા ખબર એક્ઝામ દે પગે લાગતા હોય એ જેવું છે બધું.
એમાં રિમોટ આખો ગયા છે.
તે તમે એને જ કરવા આટો લેતા ને.
ના ના, હું એકલો જ કરી આલે, આખું ગામને નહીં કરાવતો. હા તો મૂક દે મને ભાઈ, પૂજા કરી આલે.
અને જો મસ્ત થઈ ગયું છે. જો સનસેટ એક નંબર
સનસેટ કેવો થઈ ગયો?
આમાં કઈક છે અંદર, જોવો.
શું છે
જો અંદર દેખાય.
કંઈક છે.
જો તો
મમ્મી એનું તો
એમ લાગે કે આપણે દમણમાં રહેતા છે, આપણું ઘરે બાજુમાં સવારમાં જાગી એવું જ લાગે ને, એમ રીતે રખડવા આવી ગયા.
જો.
પાછા હોટલ સાઈડ નીકળી ગયા છે.
ક્યાંથી નીકળી ગયા?
હોટલ સાઈડ બાજુ જવા એમ નીકળી ગયા એમ નથી કીધું. અને આ તો હિસકા ખાવા ગયા હતા. નો ખાધા હિસકા?
ખરા.
થાકી ગયો? નો ખાવા છે તો હું ખાવું છે?
હોટલે જવું છે કે તો
હે, હોટલ જવું છે?
ઓટો લે.
સારું, તો આપણે હોટલ જઈએ, ભાગીએ સીધા.
શું કરો? હાલ ને હવે.
ચાલુ કરી દીધું હતું. તો અમે છે ને સવારમાં મોર્નિંગમાં 6 વાગે છે ને બીચે ગયા હતા અને પાછા હોટલે આવ્યા ને તો હોટલમાં આવીને છે ને મારે કાંઈ કરવાનું નહોતું, બેસવાનું નહોતું, થઈ ગયા બધા હોઈ જાય પાછા જાગીને સીધા હતા. અને વાગી ગયા કેટલા ખબર? 11 વાગ્યા હતા. ઓલા હોટલ વાળા બેઠા 10 વાર કહી ગયા કે તમે ખાલી કરો ખાલી કરો. તો 11 વાગ્યા ને તો નાઈન કોઈ આવ્યું જ નહીં, સીધા હતા બ્રશ કરી જો હોઈ આવવાની, કોઈ નો હસવાનું. હા જો તું નો નાયો
ઈ તો જાગીને સીધો બહાર છે, ક્યાંય નહીં, બાથરૂમ નહીં, ક્યાંય નહીં.
હે એવું છે. આ પાછું દરિયા નાઈ નાખું તારે ભાઈ, જો તાર દરિયા નાઈ નાખું થાય એવું.
હમ
તો અમે નીકળી ગયા છે હવે ઘર બાજુ જવા માટે, કારણ કે અહીં ત્રીજો દિવસ થઈ ગયો હવે. પરમદી રાતે આવ્યા હતા ને આપણે, એટલે
બહુ આગું છે.
હવે નીકળી ગયા છે. હવે તો ખાલી છે બધી.
હજી પાણી નથી દરિયામાં જો.
એ આવશે 12, 12:30, 1, 2 વાગે.
આપણે અહીંયા સહી ત્યાં સુધી નહીં આવે કે તમે વયા જાઓ પછી અમે આવશું.
સારું હાલો, બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દઈએ. અત્યારે વચ્ચે ક્યાં પહોંચ્યા ટપુ આપણે?
ખબર નથી.
ક્યાં પહોંચ્યા?
રાજસ્થાન.
રાજસ્થાન. તો અત્યારે વચ્ચે અમે છે ને હોલ લીધો સુરત જવા માટે. તો નાસ્તો આવી ગયો છે ખમણની. આને શું કહેવાય આ બધું? શું કહેવાય?
આ બાજુ ખાંડવી છે,
ખાંડવી. આપણે
આવજો કિટ્ટર લઈને વહી લઉં.
પાટો
તાર શું ખાવું છે તો કઈ તો દે.
કિટ્ટર
હારો હાર જા ખેત મારે આવું છે કે
અહીંયા કાંઈ કામ નથી ભેગું, તું નીકળાય છે. મારી ભેગો નો
હાલ તો થઈ જાય.
જાને
ચશ્મા કીધી કોણ કોણ જોવે?
લેતા આવજો એમ કહી દે, લેતા આવે.
લેતો આવજો.
મારી ભેગું આવવાનું નથી, હું લેતો આવીશ બધું તારે.
તો નાસ્તો કરવા બે નાસ્તા તો હબડા હાફ કરી નાખ્યો છે.
હાલો બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
પાણી બોટલ લેવાની હોય?
હવે છે આપણે કેટલા કલાક, દોઢ કલાક થાય, દોઢ કલાક જેવો થાય અને અમે નીકળી ગયા છે
હમ
પાણી બોટલ લેવાની
બહાર. અને હોટલે અમે હોલ લીધો છે, અત્યારે અમે બેસી ગયા.
છે ને?
અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા ખબર છે?
18 કિલોમીટર.
કલાક અઢી વાગી જાય. આ ભાઈ ક્યાં છે?
એ આપણે ઉભા રહ્યા જ નથી.
કામરે બામરે વટા તને નથી ખબર?
હું હોતી હતી.
તો એમ બધા હોઈ જાય, હું તો હોઈ જાય, મને નથી ખબર. કામરે વટી જાય, 20 કિલોમીટર આગળ વહી જાય
હું તો નતો, કોકની યાદમાં હતો.
એવું છે. ઓહો,
જો કામરે 3 કિલોમીટર બતાવે છે.
હું નીચે લઈ ગયો બતાવો ને. આપણે કામરે પેલા વળવાનું હતું આપણે કેનલ રોડે, પણ એને બિચારા જોયું ને હું હોઈ ગયો તો મસ્ત મજા આવડે હોઈ ગયો, કઈ ખબર નહોતી. સારું તો તમે કીધું, નકર વડોદરા બગાડ દે ને.
યાદ આવતી
ઓલી પેસિફિક ને હોટલ જો, આ જો ઓલી પેસિફિક આવી ને મેં જોઈ હતી ઓલી વખતે,
નીચે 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 નીચે. હે અમને
નિશા ઉપર નિશા
એટલે મેં તને જગાડ્યો.
કહો, આ તો પૂછ્યું ને કે વડોદરા બગાડ દે ન પૂછ્યું હતો તો વટી
પેસિફિક મેં જોઈ.
મને કઈ આમ જવો, મને કઈ કેની યાદ, યાદ આતી
જાય બધું. હે હા,
તો કે કઈ વટાડી
કેની યાદ આતી, કિસી કી યાદ આતી.
જો કામરેજ આવ્યો પાછો જ આવ્યો એવું છે એમને. તો અત્યારમાં છે ને કામરેજ પહોંચી ગયા છે.
હા,
હું હોઈ ગયો તો આ બધા આગળ આગળ જવા દીધો તો અત્યારે ખબર નહોતી રે.
ખબર જ હોય તો.
સારું હાલ, હવે છે ને ઘરે જવા દઈએ. હવે આપણે પગી ગયા છે, બધા સામાન માલ સામાન ઉતારે છે. સતનારાયણ છોકરી આવી ગઈ છે અમારે. જો ચલો ચલો હાલો, હા દમણ જવું ને પાછું. હા, આ તો હાથ પાડે છે. ઓલ ટપો તો ઉપર વહી ગયા હતા. હા તો શેરી હાવ ખાલી છે. હાલો સારું, તો ઓલી તો ઉપર પોગી ગઈ હતા. તો કપડા હુકાય તો કપડા પડ્યા પડ્યા ને જોગી.
હા, મારી ગાડી ધૂળ ધૂળ થઈ ગઈ. ઓહો, આ મને લાગે 5 વર્ષથી પડી છે એવું લાગે છે. ગાડી તો ગાડી ભરાઈ ગઈ હાવ આપણી. ચલો જલ્દી ચલો કેતો ગાડી તો દેવાઈ ગઈ સરકારની. તો ઘરે પોગી ગયા છે ને, ટપો તો ઉપર વહી ગઈ છે અને આવડા બધા પાછળ આવે તો. ચલો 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 ચલો, બધે તાળા માર્યો, બધા ગામડે ગયેલા. તો પેલું તાળું, બીજું તાળું, ત્રીજું, ચોથું, બધા ગામડે ગયા. કોઈ છે નહીં અમારી છે. અમે પરમ દિવસે ગામડે ભાગી જવાના છે 25 તારીખ. સારું હારું, હશે બધા કન્ટેન્ટ બ્લોગમાં બને રહેજો. ઘરે બરે આવી અને ફ્રેશ થઈ જાય એટલે. હા, એ તાળું અમારાથી છે ને ઘરે વહી આવ્યા હતા, કારણ કે સવારમાં છે ને નાયા વિના બધા વહી આવ્યા હતા. તમે જોયું ને 11 વાગ્યા ચેકઆઉટ થઈ ગયું હતું તો સીધા ઘરે આવીને બધા બધા નાહી નાખ્યા છે. જો લાઈનમાં તો નાહી નાખ્યા, આ જોઈ નાહી તૈયાર છે. આનથી પાછું જવાનું છે બહાર જ. હવે પાછું દરિયા જવાનું છે. દરિયાથી આવ્યા પાછા ઘરે એમ પેશે મને એવું લાગે નાવા જ આવ્યા છે એવું લાગે. અત્યારે નાઈન પાસે હે એવું છે ને.
હા હેલો, નીચે ઉતારો.
સારું, હવે છે ને હવે આનાથી પાછું દમણ, દમણ તો નહીં, દરિયા જવાનું છે બીજે હવે પાછું. ચલો ભાગો. મેપ ટપુ ચાલુ કરી દીધો છે ને અમે નીકળી ગયા છીએ બહાર ડભારી બીચ જવા માટે. તો કેટલા કિલોમીટર છે ટપુ?
5.
10 કિલોમીટર છે ને.
એ 5.
10 છે, હું 5 છે. જોતા કેટલા છે? આ કેટલા લેખે કેતો હવે તો પછી 5 કેમ બોલે છો?
10.
હે, તો 10 કિલોમીટર દૂર છે ને અમે નીકળી ગયા છે બહાર ને વાગી ગયા છે કેટલા ખબર? 5 વાગી ગયા. સનસેટ એ મસ્ત આવશે અત્યારે મારકાર છે. આમાં કે જો છો ને સીધા સીધા સીધા.
એ મોટો મંદ રાખ, મોટો મંદ રાખો.
હે,
હાલો વળી જજો અહીંથી
આને કે આમાં મેપમાં કીધું મોઢું બંધ રાખે કે જમણી બાજુ ભાઈ, જમણી
જમણી બાજુ.
જમણી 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 જમણી.
બાજુ. રાઈટ ટર્ન, રાઈટ ટર્ન કીધું.
Right right
Right turn, right turn, turn right બોલ.
right turn right turn
Turn right,
Turn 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 right.
right turn right.
turn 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 right.
સારું હાલો, હવે તને પોગું આવ્યા છે પછી ના આપણે મળીએ. ફાઇનલી અત્યારે છે ને મેં ભોગી ગયા છે ડભારી બીચ અને ટ્રાફિક જુઓ.
આવું હતું નહીં કે ઓલી વખતે આયા હતા.
તહેવાર છે કે ને એટલે હોય જ ને. તું ધ્યાન રાખે, તને ગોતવા મારે ન આવવું પડે ટપુ. પબ્લિક કેટલું છે ડભારી બીચમાં? જો આ ટ્રાફિક છે અત્યારે અહીંયા. પાછળ પાછળ જો ઓલી જો ઓલી આગળ પોગીને હાલવા મળી અત્યારે. ઉતાવળ કેટલી છે પોગીને જવાની. આમી ગાડી
આવવાનું ટ્રાફિક છે એટલે નથી આપણે આવ્યા ગાડી.
હા મેં આગળ પણ ડટ્ટા જામ થઈ ગયા બધા ને, આગળ પાછળ બે થઈ ગયા થાય જ ને. આ તહેવાર છે એટલે બાકી એટલું પબ્લિક નથી. સારું ચાલો, તમે બધા કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. અત્યારે બીચ ઉપર આવી ગયા છે પણ છે ને કેટલા વાગી જાય ખબર? તો 6:30 થઈ ગયા, અંધારું એવું હતું. આવ્યા હતા ક્યાં ના, પણ આગળ પેલા નાસ્તો કરવા આવી ગયા અને બધા તો અત્યારે શું કરવું તારે?
ઘરેથી નાયા નાવાનું ચાલુ હોય.
એટલે અત્યારે અંધારુંમાં તણાઈ જાય.
એમાં વિડીયો ઉતારો તો એક નંબર, પણ હવે મેળ નો અંધારું થઈ ગયું એટલે જો મજા આવે એક નંબર.
હવે કેટલા વાગે જો ચાલ હું જાઉં છું આગળ જઈને, આવું આવે.
એમાં વિડીયો ઉતારતો તો મારે
6:30 થઈ ગયા છે એટલે અંધારું જેવું થઈ ગયું. જો પબ્લિક તો હજી પબ્લિક કેટલું હતું આગળ?
એક નંબર.
આ જો આવ્યો એમ
<laughs>
હા, ખડી ગયું, હળી ગયું ને હળગાયું હોય. પાણીના મોજા આવે છે તો પાણી જો ઉપર આવી ગયું છે ટાયા. એ મારો પગ બગડવાનો છે.
આમાં
હા, માથા પર તાર નવા જવું તો તને
નાવાની વિડીયો ઉતારવા જાવ.
ક્યાં વિડીયો ઉતારવો? હવે પણ અંધારું થઈ ગયો, વિડીયો હું ઉતારવો?
કોઈ વિડીયો ઉતારવો.
એવું અંધારું થઈ ગયું છે, 7 વાગવા આવ્યા તો વિડીયો ઉતારવો છો ને. હવે ઘરે જા, ઘરે તાર નવા જવું પડું જા ને ઠેકડો માર. સારું હાલો, છે ને ભાગવાની તૈયારી છે, કારણ કે અહીંયા મોડું થઈ ગયું એટલે હવે તો નીકળવું જ પડશે ને. પબ્લિક તો એ ખોટ પૂરું જ નથી થતું, આવે છે એ.
પાણીમાં આવી ગયા હતા ને અત્યારે નહોતું પલળવું, નહોતું પલળવું કરીને જો પગ પલાળી દીધા છે.
અરે હું પલ્યો નથી હો,
મેં એટલું પલાળી દીધું છે.
હું પલ્યો પલ્યો નથી હો.
પલળ ને તો પગ પલળી ગયા ને. આ જો
આજ અમે કેટલું ફર્યા? દમણ હતા, દમણથી સુરત આવ્યા, સુરત થી આપણે અહીંયા ડભારી બીચ.
હાલે ન્યાના દરિયે નો અમે આમ ઓલા થયા ને તો અહીંયા છેક આવી ગયા આ દરિયે.
દરિયા આજ તો આમ તને 2-3 દિવસ દરિયા ફરી છે નકરા ને અત્યારે બીચ ઉપર જ આવ્યા ને આજે દરિયા દમણથી સીધા અહીંયા આવ્યા. હાલે બેટા,
પબ્લિક તો બહુ છે.
હું રમી આ રમવો છે લઈ જા.
મજા.
તો
રામ રામ રામ. ઘુસાઈ જાય હે ઓય.
હું લખું?
જો અહીંયા પાણી આવ્યું, અહીંયા લખો. હવે અહીંયા સુધી પાણી આવ્યું, અહીંયા સુધી આવ્યું, અહીંયા સુધી. હવે અહીંથી પાણી આવ્યું, પાણી હવે અહીંયા સુધી આવ્યું. હવે અહીંયા લખવાનું.
હા, એ લખો.
ના, અહીંયા પાણી આવ્યું ત્યાં સુધી જ લખો. ફટાફટ આવે પેલા જલ્દી લખી નાખો.
હું લખું?
એ આ કે છે ની.
રામ.
હા, ફટાફટ,
રામ આમાં દેખાતું નથી રામ.
ભલે ન દેખાય.
હે,
જો અહીંયા સુધી પાણી આવ્યું તો પાણી આવે છે. જો જો મયુર આવે છે ફટાફટ.
આગળ નહીં આવે પાણી?
નહીં આવે એવું કે છે, પણ જો આવી જાય તો એની વાત છે.
લખીને
આવી ગયું.
હા, આવી ગયું. કોણ કેમ રામ લખી ન આવે પાણી?
એવું બધા કે વિડીયો ઉતારે, પણ આપણે લાઈવ બતાવી ને.
જો હું લખું આ રામ,
એવું ન હોય, એ તો પાણી ના હોય. લખો અહીંયા.
હા રામ લખો કરે. હા, કોરા કરી
જો પાણી અહીંયા સુધી આવી ગયું હતું ને, પાણી આવે છે. જો
રામ.
આ વખતે નો આવ્યું. જો
નો આવ્યું હો ભાઈ, નો આવ્યું. હવે ઓલું પાણી આવે છે કે નહીં આવે?
ઈ પાણી હવે ખબર નહીં. જો તમે લખ્યું જ છે, અહીંયા સુધી પાણી આવી ગયેલું હતું. આ આવે છે પાણી. જો જો મયુર ખૂટે છે.
હે, નો આવ્યું ને? આ તો
જો છે ત્યાં જ રહી ગયું.
આમ કર, નો આવ્યું. કેમ નો આવ્યું?
આ લખે જો. એવું ન હોય મયુર, મોજા અલગ અલગ રીતે આવે ને એટલે, બાકી એવું ન હોય.
ગવાવડા
ચલો હવે જઈએ આપણે, કંઈક ખાઈએ.
તું ચાહા ખાવું છે ને?
નહીં મયુર, આ તમારું ટી શર્ટ એવું બગડે આમ જો.
તારે ખાવું છે પરસાદી? એ
તો મકાઈની ભેળ લઈ લીધી હતી, મયુરે લઈ લીધી મેગી, એમ બધા જતા
મારે મેગી નથી ખાવાની, મારે ખાવાનું છે.
એ મારે ખાવાનું છે.
અંધારું થઈ ગયું, ઓલા ફટાકડા પડે તો અમે
અને ઓલા બે આમ કે કોઈ ગયા ને ગોતવા નીકળ્યા અમે બધા દરિયામાં.
દરિયામાં દરિયામાં શોધ કરવા નીકળવી છે.
જો
હે ટપુ, શોધ કરવા નીકળે બે જણ.
આ મકાઈ, મયુરની મેગી. બે જાઉં, ગરમ હશે.
હમ હમ
હા બોલાય એમને ગોતીએ જઈએ.
કેટલું હાલવાનું થાય છે આમ જેમ તમે
તો જો અમે ગોતીએ છીએ આ બેને અને મળતા નથી.
એટલે
એ હાલો, મારા પાસે ફોન નથી, નકર હું ના વાયલી.
હું જાય અરે હું જઈશ ને તો એ આવશે નહીં.
હા ચલો.
મને કે બે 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 છે, બે વાગે બેઠા છે એમ મજા લે છે.
આનંદ કરે દરિયાનો.
આપણે ફોટા પાડતા તો શું કરે?
હમ.
તો અત્યારે અમે નીકળી ગયા છે ને 8 વાગી ગયા છે. 8 વાગ્યા ને, અને ટ્રાફિક તો હજી એટલું ને એટલું છે બધે ઠેઠ લગી, ઠેઠ લગી ફોર વ્હીલ તો 7 જ વાગ્યા, 7 વાગ્યા તો પબ્લિક તો હજી એટલું એટલું છે.
8 નહીં, 8 નહીં.
ફોર વ્હીલર હારે તો હવે ઊંઘે ચડ્યો, ઊંઘ આવે છે બધું. એક એક વિચારમાં હું વિચાર કરશો?
એમ કે હવે હોઈ જાઓ કે
હે હુઈ જાવ તો જાગવું છે? લે હા, હોવાનું નહીં ક્યાં હોવે બોવે નહીં, તારે હુઈ જવાનું.
જાગો.
તું કાંઈ કે તું એવું છે.
હમણાં હોઈ જ જાય.
તો જો નીકળી ગયા છે હવે. હવે રસ્તા સાફ છે તો.
હવે ટ્રાફિક નથી, હવે ટ્રાફિક નથી એમ.
મિત્રો ભાગી ગયા છે અત્યારમાં 11 ને અત્યારમાં આવી ગયા છે. અમે સુરત પોગી ગયા છે જલારામ રિંગ રોડ તો ખાવા માટે બધા. તો 1 2 3 4 ને 5, બે માણસ ઘટે છે નથી લાગતું. બે માણસ વહી ગયા છે બહાર, આવે છે. અમારે તો જમવાનું મંગાવી છે પંજાબી. આ દાળ ફ્રાય મને લાગે ભાઈની આ આવી ગઈ, આવી ગઈ ને કીધું તને દાળ ફ્રાય આવી ગઈ. તો દાળ ફ્રાય ને જીરા વાત કરી છે તે આવી ગઈ. ઓકે, નામ લીધું ચેતન હાજર થઈ ગયો. તડાકા ખાવાનું એટલે બસ ખાવાનું હાજર થઈ ગયો. હવે છે ને ભૂખ બહુ લાગી. હું આવ્યું? હું આવ્યું? પંજાબી. પંજાબી તું ખાશો ને? આ છે દાળ તડાકા છે ને, કારણ કે આખો દિવસ ભૂખ્યા હતા, આખો દિવસ ખાધું નહીં એટલે બધા તો ભૂખ બહુ લાગી છે, લાગે ખાઈ જ લે બધું. બે તો બહાર ગયા છે, હજી બે તો આવે છે.